આમ આદમી પાર્ટીના dediapada ના ધારાસભ્ય ચૈતર વસાવાનો જેલવાસ પૂર્ણ થયો છે. 47 દિવસ બાદ તેઓ જેલમાં આવ્યા હતા અને એક અઠવાડિયા અગાઉ જ નર્મદા સેશન કોર્ટે તેમને શરતી જામીન મંજૂર કર્યા હતા. જો કે આને લઈને તેમના પત્ની શકુંતલાબેન વસાવા, જે નર્મદા જિલ્લા પંચાયતના સભ્ય પણ છે, તેઓ 2.5 મહિનાથી જેલમાં હતા અને ગઈકાલે જ નર્મદા સેશન કોર્ટે શકુંતલાબેન વસાવાને પણ જામીન મંજૂર કર્યા છે, પરંતુ કોર્ટે કેટલીક શરતો પણ મૂકી છે, જે શરતો શકુંતલાબેનને પાળવી પડશે. શું છે સમગ્ર મામલો અને બચાવ પક્ષ અને સરકારી પક્ષ વચ્ચે શું કોર્ટરૂમમાં દલીલો થઈ, વાત કરીશું આ વિડીયોમાં. નમસ્કાર દર્શક મિત્રો, Navajivan Newsમાં આપનું સ્વાગત છે. હું છું ફૈઝાન. આમ આદમી પાર્ટીના dediapada ના ધારાસભ્ય ચૈતર વસાવા અને નર્મદા જિલ્લા પંચાયતના સભ્ય શકુંતલાબેન વસાવા, જે છેલ્લા 2.5 મહિનાથી જેલમાં હતા, હવે તેમનું જેલવાસ પૂર્ણ થયો છે. નર્મદા સેશન કોર્ટે શકુંતલાબેન વસાવાને પણ જામીન છે તે આપ્યા છે, પરંતુ કેટલીક શરતો પણ કોર્ટ તરફથી મૂકવામાં આવી છે, જે શરત આ પ્રમાણની રહેશે. શરત નીચે મુજબ છે, જેવી રીતે કે ચૈતર વસાવાના પત્ની શકુંતલાબેન વસાવા છે, તેમને 1 લાખ રૂપિયાના જામીન છે તે મંજૂર કરવામાં આવ્યા છે. તેમજ જે આ કેસના ફરિયાદી છે, સાક્ષીઓ છે, તેમને ડરાવી ધમકાવી કે લોભ લાલચ આપી કોઈ અન્ય રીતે ફોડવાનો પ્રયત્ન કરી શકશે નહીં. શકુંતલાબેન વસાવા છે તે આ કેસ જ્યારે ચાલી રહ્યો છે તેમાં ટ્રાયલ દરમિયાન તેમને નિયમિતપણે હાજરી આપવાની રહેશે અને તેમને નર્મદા જિલ્લામાં પણ રહેવા માટે સ્વતંત્રતા છે તે કોર્ટ તરફથી આપવામાં આવી છે. શકુંતલાબેન વસાવાને પોતાનો પાસપોર્ટ છે તે જમા કરાવવાનો રહેશે. સાથે જ આ પ્રકારના ગુનામાં હવે આગામી સમયમાં તેઓ ના સંડોવાય તે માટે પણ તેમને ધ્યાન રાખવામાં રહેશે. પરંતુ કોર્ટે વધુમાં એવું પણ જણાવ્યું છે ઓર્ડરમાં કે જો શકુંતલાબેન વસાવા છે આ કેસમાં, આ ગુનામાં ફરી એકવાર કોઈક પુરાવા સાથે ચેડા કરવાનો પ્રયત્ન કરે છે કે સાક્ષી સાથે કોઈક એવો વ્યવહાર કરે છે તો આ કેસના જે અમલદાર છે તેઓ જામીન પણ રદ કરી શકે છે, તે પ્રકારની સત્તા પણ આપવામાં આવી છે અને તેમાં અલગ અલગ જે જોગવાઈઓ છે તે કોર્ટ તરફથી જામીન ઓર્ડરમાં કરવામાં આવી છે. અને હવે ધારાસભ્ય ચૈતર વસાવા અને તેમના પત્ની શકુંતલાબેન વસાવા છે તેઓ જેલવાસ પૂર્ણ કરીને બહાર આવી ગયા છે અને આગામી સમયમાં લોકસભાની ચૂંટણી પણ યોજાવાની છે. પરંતુ શકુંતલાબેન વસાવાના જે આદેશ છે તેમાં તેમને નર્મદા જિલ્લામાં રહેવાની સ્વતંત્રતા છે તે કોર્ટ તરફથી આપવામાં આવી છે. દર્શક મિત્રો, અત્યાર સુધીમાં બસ આટલું. આવા નવા વિડીયો સાથે આપને માહિતગાર કરતા રહીશું. અમારી Navajivan Newsની ચેનલને લાઇક કરો, સબસ્ક્રાઇબ કરો અને શેર કરવાનું ભૂલતા નહીં. નમસ્કાર.